ઑપઇન્ડિયા અત્યારે તદ્દન ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીને ઊભું છે. ગઈકાલે તમે જે અત્યંત વાયરલ થયેલો અમારો વિડીયો જોયો હશે કે જ્યાં સામેથી એક ધાબા ઉપર મુસ્લિમ ટોળું હિન્દુઓ ઉપર મોટા મોટા પથ્થરો નાખી રહ્યું હતું, ઘાતક હુમલો કરી રહ્યું હતું. અમે અત્યારે એક્ઝેક્ટ એ જ જગ્યા ઉપર ઊભા છીએ જ્યાંથી ગઈકાલનો વિડીયો લેવાયો હતો. આ સામેનું જે નિર્માણાધીન ઘર દેખાય છે ત્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ ટોળું ઊભું હતું અને ત્યાંથી મોટા મોટા પથ્થર નાખીને, આ બંને ઘર છે, મોટા મોટા પથ્થર નાખીને તમને અહીંયા દેખાશે, હજુ પણ પથ્થરો પડેલા દેખાશે. નીચે તમે જોઈ શકો છો પથ્થરોના ઢગલા છે. આ પથ્થરોના જે ઢગલા છે હજુ તો આમાંથી ઘણા સાફ કરી દેવામાં આવ્યા છે. આ પથ્થરોના ઢગલા કાલે આ જે ધાબાઓ છે, જે હજુ વિડીયો અમારી પાસે પણ ઉપલબ્ધ છે, આ જ ધાબા ઉપરથી પથ્થર આવ્યા હતા અને હિન્દુઓને ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. અહીંયા તમે જોશો કે કાલે જે પથ્થર આવી રહ્યા હતા, અહીંયા તમને બતાવવા માંગીશ કે આ જ જે બાથરૂમ છે અહીંયા એક નાનકડી દીકરી નાહી રહી હતી, એ નાહી રહી હતી, અહીંયા ઘરમાં લોકો ચા નાસ્તો કરી રહ્યા હતા અને તમે જુઓ આ દરવાજા તૂટેલા છે, દરવાજા તૂટેલા છે, અહીંયા પથ્થર આવ્યા. આ તમને દેખાશે કે હજુ પણ દરવાજા તૂટેલા છે. અને એ સિવાય કાલે આ પથ્થર મારતો ત્યારે શું થયું હતું, શું કરી રહ્યા હતા તમે?
ત્યારે અમે સંડાસમાં નાહી રહ્યા હતા.
બરાબર, તો અચાનક પથ્થર આવ્યા ને તમને તો ગભરાઈ ગયા હશો કે
હોવ.
માંદી પણ થઈ ગઈ.
આને તો આખી રાત વાંકવાનું ને એવું થઈ ગયું, આખી રાત એને એવું આખી બીમાર થઈ જશે આખી રાત.
રાતે બીમાર થઈ ગયા ગભરાઈને?
થઈ ગયા એ.
અને એ હામાં થાબા ઉપર તો પા વિડીયો ગંદા ગંદા કરીને અમને વિડીયો આમ દેખાડા તો મારતા જાય, પણ વિડીયો બી આમ કરે, અમને ચાનું ખોલી ખોલીને અમને દેખાડતા હતા સાહેબ.
બીમાર થઈ આટલી ગંદી પ્રવૃત્તિ કરી એટલે એમને ખ્યાલ છે કે અહીંયા બાળકોને લેડીઝ છે છતાં બી
ગંદી પ્રવૃત્તિ કરતા હતા. હા, બાળકો છે, બાળકો છે, હા એટલે જ
અને સર અમારા છોકરા તિલક કરી નીકળે ને તો એમ કે કે તિલક કરીને નીકળવાનું, અને અમારા છોકરા ગમે તેમ કરી નીકળે ને તો પાછળ મારે.
તો હા આજનું નહીં સાહેબ, અમારે
અમારા છોકરાને બે ત્રણ ના લાફા માર્યા.
એકાબીજી ખાલી હામું જોયું હોય ને તો એમ કે તું ચમ અમારા હામું જોયું હ. એ પહેલેથી જ
એટલે પહેલેથી આવી હેરાનગતિ કરી.
હા, બાર મહિના થયા, બાર મહિનાથી અમને આવી રીતના હેરાન કરે.
છે સાહેબ, બાર મહિનાથી જ આજ અમારી પરિસ્થિતિ. એને રિક્ષા લઈને કાલે સવારમાં નીકળ્યો ને એટલે એને બધાને ઘેરી લીધો અને એને માર્યો, હાથ પગ ભાગી નાખ્યા.
આગ માંગી નાખી
પછી અમારા દુકાન છે ને એમાં ટસેડી અને ઘરમાં લાવી દીધી.
ને ઘરમાં પૂરી ઘરમાં પૂરી ને ઘર વાખીને બધાએ મોટા મોટા એ અમારા છોકરાને માર્યો અને એમ કે કે આહીન
એટલે એમને પથ્થર માર ડાયરેક્ટ ચાલુ કરી દીધો અમારા વા
આપણા હિન્દુ છોકરાને મુસ્લિમોએ ઘરમાં પૂરી દીધું અને ત્યાં ભેગા થઈને એમને માર્યું.
હા, આપણા ઘરમાં પૂરીને માર્યો, હાથ ને પગ બધું ભાંગી નાખ્યું ને અત્યારે વિરમગામમાં એ છોકરો દાખલ છે. અને અને એવી બધી એવી એવી મને ધમકીઓ આલે ને અમારા બૈરા બહાર નીકળે ને તો આમ ખુલ્લી ને ખુલ્લી ગારું દે ને પાટલું કાઢીને ચેન ખાડીને દેખાડવા જ માંડે અમારા જવાન છોડ્યું ને બધાને.
અમે નીકળી, અમારા કોઈ તહેવાર હરખી રીતે ના થાય, કોઈ તહેવાર અમારા કોઈ એટલે કોઈ તહેવાર અમે કરી જ નહીં શકતા આ ગામમાં.
થઈ રહ્યું છે, કોઈ હિન્દુ તહેવાર ઉજવી નહીં શકતા,
ઉજવે જ નહીં શકતા અમારા કોઈ તહેવાર.
હા, કોઈ હિન્દુ તહેવાર નહીં સાહેબ.
આ લોકોને સજા થવી.
અમે ન્યાય જ માગીએ છીએ, અમે ન્યાય જ જોઈએ, બીજું કાંઈ નહીં.
ન્યાય અમને ન્યાય મળવો જોઈએ, બીજું કઈ નહીં, અમને ન્યાય.
અમે સરકારને નિમંત્રણ કરીએ છીએ કે અમને ન્યાય આપો.